બોલે પણ તારે બોલવામાં ભૂલ ચમ પડે? અમાર બોલવા બોલજે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સરસ મજાની સુંદર થઈ ગઈ છે અને આજ પાછું વરસાદનું વાતાવરણ છે, વરસાદ ચાલુ જ છે કાલની વાતનો. અને બસ આપણે તહેવારોની પણ શરૂઆત થઈ ગઈ છે. તો આજે પાંચમ અને છઠ ભેગી છે, તો બંનેનું કામ છે, કેમ કે પાંચમના આપણે ગોગા મહારાજની થાળી કરવાની હોય અને રાંધણ છઠના આપણે શીતળા સાતમની ઉપવાસ કરીએ એટલે બધું રાંધી દેવાનું હોય અને સાતમ ટાઢી પાડવાની હોય, એટલે એની રસોઈ આજે બનાવી દઈશું. તો અંશુ તો સ્કૂલે ગયા છે અને પિન્સુને આજે રજા છે, તો પિન્સુ પણ મારી સાથે ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ કહી દો બેટા.
Good morning.
તો ચલો હવે ચા પી લઈએ, લલિતને ઉઠાડી દઈએ. તો ગાઈઝ, ઘરનું કામ પતાવીને ગોગ મહારાજની આજે અમે કરીશું પ્રસાદી. દર વર્ષે અમે નાગ પાંચમ હોય એટલે અમે સુખડીની પ્રસાદી કરીએ છીએ, તો હું બનાવી દઉં છું પ્રસાદી. તો આ બાજુ મેં માતર કરવા માટે ગોળ અને ઘી મૂકી દીધું છે અને આ રહ્યો લોટ. બસ એમાં નાખીને થાળી તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવું. તો ગાઈઝ, અહીંયા આપણી પ્રસાદી રેડી થઈ ગઈ છે અને હવે અમે જઈશું ગોગ મહારાજના મંદિરે. તો ગાઈસ, આ છે અમારી સોસાયટીના ગોગ મહારાજનું મંદિર. Lalit કર્યા છે ગોગ મહારાજને અગરબત્તીને દીવો અને હવે પ્રસાદી ધરાવીશું અમે. પેલી ડીશમાં મૂકજો, આરે ડીશ, હા એમાં મૂકો. પિંચુ આગળ જા બેટા, દર્શન કરો. તો આ અમારી સોસાયટીનો કોમન પ્લોટ છે અને કોમન પ્લોટમાં ગોગ મહારાજને બેસાડેલા છે.
ચાકુ નહીં લાઈ.
તો ગાઈઝ, બપોરનું જમવાનું બની ગયું છે. જમવામાં બનાવી છે ગવાનું શાક અને રોટલી. કેવું બની છે સાહેબ? બરોબર? આજ કોઈ ખામી નથી ને? બસ તાણે જમી લો.
તો ગાઈઝ, બપોરનું રાંધવાના પછી સમય પછી અમે બનાવવા માંડ્યા છે શક્કરપારા અને ખારાપારા, કે Lalit પણ સાથે સાથે કટિંગ કરીને મદદ કરાવે છે અને અમારા પિન્સુભાઈ પણ અમને મદદ કરાવતા હતા અને અંશુભાઈ તો થાકી ગયા હતા એટલે એ તો સૂઈ ગયા હતા. તો શક્કરપારાનું સરસ મજાનું કટિંગ થઈ ગયું છે અને હવે અમે તળી દઈશું. તો ગાઈઝ, કટિંગ કર્યા પછી અમે હવે શક્કરપારા તળી દઈએ છીએ. Lalit તળે છે અને ધીમે ધીમે તળવા પડે એટલે બહુ વાર લાગે, નહીં તો બળી જાય અને કાચા રહી જાય, એટલે એ કામ અમે લલિતને આપ્યું છે. સરસ મજાના તળી દેશે. તો ગાઈઝ, શક્કરપારા થઈ ગયા છે. આ બનાવ્યા છે શક્કરપારા અને આ બનાવ્યા છે નમકપારા. અને લલિતે આજ ખાસી મદદ કરાવી છે.
હમ
થાકી ગયા ને?
થકવાડી નાખ્યા, થાકી નહીં ગયા.
બસ હવે છેલ્લું જ છે ને. અંદર પડ્યું બેટા, અંદર પડ્યું હોય તો લાવજે, એટલે થઈ જાય. તો હવે આગળ હજુ તો વિચાર કોઈ કર્યો નહીં, કેમ કે હાલથી જ થાકી ગયા હે, એટલે શું બનાવવું એમ.
આજુ
હાય આપી દે, આપી દે પપ્પાને.
હજી એક બીજું હે.
હા તો લેતાય. તો મિત્રો, જો સૂકી ભાજી બનાવી છે અને આ થેપલાનો લોટ બાંધીને તૈયાર છે અને હજુ થેપલા બાકી છે અને શાક બી બનાવવાનું બાકી છે. તો ગાય જુઓ, થેપલા બની રહ્યા છે અને સૂકી ભાજીને દહીં વઘારી દીધું છે આપણે, અને બે તવી મૂકી છે એટલે ફટાફટ પાર આવે, કેમ કે આજ તો બહુ થાક લાગી ગયો છે. એટલે હવે થેપલા બનાવી અને જમવા બેસી જઈશું અમે.
બોલે પણ તારે બોલવામાં ભૂલ ચમ પડે? અમાર બોલવા બોલજે.
તો મિત્રો બપોરે શક્કરપારા તો ગાઈઝ બપોરે શક્કરપારા અને નમકપારા બનાવી દીધા હતા. હવે બનાવ્યા છે આપણે થેપલા, સૂકી ભાજી, મરચાં, દહીંનું રાયતું અને પૂરી. તો આજનો દિવસ તો આખો આપણો રસોઈ બનાવવામાં જ ગયો અને આખો દિવસ ક્યાં જતો રહ્યો એ કંઈ ખબર જ ના પડી. લલિતે ખરેખર ખૂબ મહેનત કરાવી છે મારી સાથે ને સાથે, અને છોકરાઓ પણ અમારી સાથે કામમાં લાગી ગયા હતા. તો બસ, તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. બાય.